ભાજપ શાસકોના સબ સલામતના દાવાની પોલ ખોલતા વિપક્ષ નેતા પાયલ સાકરિયા. શહેરના પ્રતિનિધિ બનીને ફરતા તમામ આગેવાનો, નેતાઓ કયા પ્રકારની ચર્ચા કે આયોજનો કરતા હશે તે ખૂબ મોટો સવાલ. પાયલ સાકરિયા. ખાડીપુરને કારણે જેટલા પણ ઘરો, માર્કેટો કે કોમર્શિયલને જે નુકસાની થઈ છે તેમને વળતર આપવામાં આવે. પાયલ સાકરિયા. નિયમ કાયદા ફક્ત સામાન્ય જનતા માટે. મીંઢોળા નદી પરના ગેરકાયદે ઝીંગા તળાવ ભાજપના ધારાસભ્ય બેફામ ચલાવી રહ્યા છે. પાયલ સાકરિયા. ડબલ એન્જિન અને ટ્રિપલ એન્જિનની ડંફાસો મારતા ભાજપ શાસકોના એન્જિનોનું એકબીજા સાથે સંકલન નથી. પાયલ સાકરિયા.
તમે કયા કયા પ્રકારની કામગીરી કરો છો અને સાથે સાથે સુરત શહેરની અંદર ખાડીપુર ના આવે એના માટે છેલ્લા ત્રણ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી છે એ મીડિયા સમક્ષ આવીને જનતાને તમે જણાવશો, અમને જણાવશો, જેથી ખબર પડે કે ત્રીસ વર્ષમાં તમે કયા પ્રકારની કામગીરી કરી, છેલ્લા ત્રણ વર્ષમાં તમે જમીની લેવલ પર શું કામગીરી કરી છે. ખાડીની પરિસ્થિતિ ખાડીપુરથી આપણે સૌ જાણીએ છીએ. ખાડીપુર આવે છે, લોકો હેરાન થાય છે, લોકોનું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. દર વર્ષે ખાડીપુરમાં કોઈને કોઈ વ્યક્તિ પોતાનો જીવ ગુમાવે છે, તો આ જીવ ગુમાવે છે એમના માટે જવાબદાર કોણ? જે તમામ લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે, તમામ ઘર વખરી ખરાબ થઈ જાય છે, કોમર્શિયલ જગ્યાઓ પર પાણી ભરાઈ જાય છે, આ તમામ જે નુકસાની છે એ નુકસાનીનું વળતર કોણ આપશે, એના માટે જવાબદાર કોણ? સુરત મહાનગરપાલિકા, રાજ્ય સરકાર બધા ભેગા મળીને ટીપી સ્કીમો બનાવતી હોય છે અને આ ટીપી સ્કીમોની અંદર ફાઇનલ પ્લોટ કોર્પોરેશન અને રાજ્ય સરકાર બધા ભેગા મળીને ખાડીની અંદર મૂકે છે ફાઇનલ પ્લોટ. તો પછી તમે બીજા કોણ વ્યક્તિને કઈ રીતના કહેવાના? તમે પોતે જ નિયમોનું પાલન નથી કરતા તો તમે બીજાને કઈ રીતના કરાવવાના? તો આ બાબતે જવાબદાર તમામ ધારાસભ્યો કહેવાય, કારણ કે પોતાએ જે આ બધું ધ્યાન રાખવાનું ધ્યાન નથી રાખતા અને ક્યાંક ને ક્યાંક પોતાના મળતિયાઓને, પોતાના બિલ્ડરોને ફાયદો થતો હોય એના કારણે આવી રીતના પ્લોટ મૂકી દેતા હોય છે. સાથે સાથે આ ખાડીની આસપાસનું તો આપણે સૌ દબાણ જોઈ શકીએ છીએ. બિલ્ડરોએ ખૂબ મોટા દબાણો કર્યા છે, મોટી મોટી માર્કેટો ઊભી કરી દીધી છે અને ખાસ કરીને આપણને સૌને ખબર છે મિલેનિયમ માર્કેટ, આ માર્કેટ ઊભી કરી દીધી છે. આજ દિન સુધી એના ઉપર કોઈ એક્શન નથી લેવાની, આજ દિન સુધી એમને હટાવવા માટેની કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, આ મોટો સવાલ છે. સાથે સાથે આજ ભાજપના નેતાઓએ પોતાના ઝીંગા તળાવો ગેરકાયદેસર રીતે અત્યારે ચલાવી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી આ બાબતે જ્યારે સૂચન કરે છે, સિંચાઈ વિભાગ કોર્પોરેશનને જણાવે છે અમને મશીનરી આપો. તમે વિચાર કરો, ત્રણ ત્રણ એન્જિનની સરકાર હોવા છતાં પણ સિંચાઈ વિભાગ પાસે પોતાની મશીનરી નથી અને આવા સમય પાસે પાછી કોર્પોરેશન પાસે પણ મશીનરી નથી ને જવાબ આપે છે કે તમે ભાડેથી લઈ લો. એટલે આનો આ ખૂબ ગંભીર વિષય છે. એક તો મશીનરી નથી, સાથે સાથે આ જ ધારાસભ્યો કે જેમને લોકોએ મત આપીને લોકોના કામ કરવા માટે બેસાડ્યા છે, જે ગેરકાયદેસર રીતે ઝીંગા તળાવો ચલાવી રહ્યા છે એ કેમ દૂર નથી થતા, એ ખૂબ મોટો પ્રશ્ન છે. એ પણ પ્રશ્નનો જવાબ અને ખુલાસો આ આજની મિટિંગની અંદર આપે.